નમસ્તે દોસ્તો, કેમ છો? બધા મજામાં છો? સૌને મારા જય સિયારામ. આજે એક ખુશીની વાત છે, મને એક આનંદ થઈ રહ્યો છે, હર્ષ થઈ રહ્યો છે, હું ખુશ છું, ખૂબ સારી અનુભૂતિ થઈ રહી છે. રાત્રિનો સમય છે દોસ્તો, કરીબ નવ નવ ઉપર થયા છે અને બહેડા ગામ, જે મારું ગામ, જે ગામની અંદર એક સરસ મજાનું મંદિર છે. આપણને વિડીયોમાં દેખાઈ રહ્યું છે મારુતિ ધામ, જે હનુમાન દાદા સરસ મજાના બેઠા છે અને સરસ મજાની અહીંયા ધૂન પણ સંભળાઈ રહી છે. એટલે બહેડા ગામનું એક શું કહેવાય કે સરસ મજાનું મંદિર તો છે જ, જૂનું મંદિર જે પૌરાણિક, જે પહેલાં નાનું હતું, પણ સંત શ્રી ગિરીશ બાપુ જે બહેડા ગામના સંત કથાકાર છે, જેમને કોણ ના ઓળખે, બધા જ ઓળખે છે, જે પોતે એક સંત કથાકાર છે અને સેવાના કાર્ય કરે છે, રાષ્ટ્રના કાર્ય કરે છે, ભક્તિના જે કાર્ય કરે છે. તો એમના સાનિધ્યમાં એમના અહીંયા આવવાથી સરસ મજાના વિકાસ અને કાર્યો થઈ રહ્યા છે. તો અહીંયા ઘણા બધા ભક્તજનોનું આવન જાવન થાય છે અને આ મંદિર સાથે એક મોટી વિશેષતા કે અખંડ રામધૂન, જે અખંડ જે રામધૂન છે એ પચીસ વર્ષ થઈ ગયા એમના, પચીસ વર્ષ. તો સંત શ્રી ગિરીશ બાપુનું આ એક ખૂબ જ સરસ કાર્ય, એની અંદર કેટલા બધા કાર્યક્રમો થઈ ગયા છે. આ અખંડ સંકીર્તન રામધૂન એમના માધ્યમથી કેટલા બધા મોટા લેવલના પ્રોગ્રામો થઈ ગયા છે. રામકથા, સાંઈ કથા, એ રીતના મોટા મોટા પ્રોગ્રામો જે આપણે યુટ્યુબ પર કે ફેસબુક પર જેને આપણે જોઈ શકીએ છીએ, નિહાળી શકીએ છીએ એ રીતના. તો અહીંયા સરસ મજાનું પાટાંગણ છે, ત્યાર પછી આજુબાજુનો વિસ્તાર છે. અહીંયા આવવાથી નિતાંત શાંતિ જેવી તો લાગે જ છે દોસ્તો. સાથે સાથે અહીંયા એક મોટી વિશેષતા એ છે કે પચીસ વર્ષથી પચીસ વર્ષ ને પચીસ વર્ષથી અખંડ સંકીર્તન રામધૂન ચાલે છે. જો બહેડા ગામથી જે બહેનો છે એ રાત્રે આ રીતના અખંડ સંકીર્તન રામધૂન ગાવા માટે આવ્યા છે. જે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ રીતના જે કળિયુગના માટે કળિયુગમાં ખૂબ જ ઉપયોગી એવી રામધૂન જે બાપુના સાનિધ્યમાં, સંત શ્રી ગિરીશ બાપુના સાનિધ્યમાં એ રામધૂન ચાલે છે. જે અહીંયા લખ્યું છે કીર્તન મંદિર, તો અહીંયા કીર્તન થાય છે. અને આ રીતના બહેડા ગામનું એક ગયણું કહેવાય અને ખૂબ જ ભક્તિની ગંગા સરિતા જે વહી રહી છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. બેડા ગામમાં તો ખરું જ, પણ આજુબાજુના વિસ્તારમાં તથા આજુબાજુથી ઘણા ભક્તજનો આવે છે અને એજ્યુકેશનના કામો, ત્યાર પછી ધાર્મિક કાર્યક્રમો, ત્યાર પછી સોશિયલ વર્ક, એ રીતના ઘણા પ્રોગ્રામો થાય છે. તો આ રીતના મને ઈચ્છા થઈ કે ચાલો આપણે એક સરસ મજાનો એક વીડિયો બનાવીએ, કારણ કે આ એક સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. તો સાથે સાથે અહીંયા આવવાથી નિતાંત શાંતિ તો મળે જ છે અને આપણને પણ ગમે છે, આનંદ આવે છે. તો દોસ્તો, અહીંયા જ આપણે વિડીયોને પૂર્ણ કરીએ. પણ મંદિરમાં સરસ મજાનું હનુમાન દાદાની મૂર્તિ છે, જે આપણે જોઈ લઈએ. આ રીતના સરસ મજાની હનુમાન દાદાની મૂર્તિ છે. સંત શ્રી ગિરીશ બાપુ છે, જેમના સાનિધ્યની અંદર કાર્યક્રમો થાય છે. અખંડ રામધૂન પણ થાય છે. હનુમાન દાદા છે, સરસ મજાની મૂર્તિ છે. ભક્તજનો આવે છે, હું પણ આવું છું, બધા આવે છે તો એક નિતાંત શાંતિ જેવું લાગે છે. તો અહીંયા જ આપણે વિડીયોને પૂર્ણ કરીએ દોસ્તો. જય સિયારામ.